જય માતાજી બધાને. અમે તૈયાર બિયાર થઈ ગયા છે. અમારા સચિનભાઈ નામ જુઓ. હવે અમારા સચિનભાઈ ના ચશ્મા પહેરે છે. આગળ પહેરી જાઓ ચશ્મા ચશ્મા. આજે શું છે? આજે સૈન નાખો તો છે, પણ એમ નહીં, આજ શું વાર છે? ઉત્તરાયણ. હા, તમારે આજે પતંગ એ ચકાવવાની છે. અમારે આગળ જવાનું છે, અમારે કબૂતરને છેડ નાખવા. તો અમે જઈએ છીએ, તમને દેખાડશું. અમે આગળ
જ્યાં આવે તઈ જ બોલ.
જઈએ છીએ હવે અમે કબૂતરને છેડ નાખવા. સંપલ બંપલ પહેર્યો હવે.
પપ્પા બૂટ પહેરવા.
હા, સચિનભાઈને તો બૂટ પહેરવાના છે. બૂટ પહેરવો જો હે. હે, હાલો, તો અમે જઈએ છીએ કબૂતરને છેડ નાખવા. તો પછી અમે પતંગ પછી ચકાવશું અમે. તો આવીને હવે અમે પતંગ ચકાવશું. કઈ બાજુ જવાનું છે આપણે?
નાખવા.
છેણ નાખવા. હા, તો અમે જઈએ છીએ છેણ નાખવા. અમારે આગળ કાર્તિકભાઈ અમારે આવી જાય. અમે બેઠા છે અમારે કાર્તિકભાઈ છેણ નાખે છે કબૂતરને અમારે બે ભાઈ.
રેત રેતી થઈ.
નખાઈ ગઈ. પતંગ લઈ લીધા છે અમારે. ફેન્સી પતંગ લીધા છે. ફેન્સી પતંગ દેખાડતો ભાઈ. ફેન્સી પતંગ આવી ગયા. હા, છોટા સબસ્ક્રાઈબર આવી ગયા છે અમારે. છોટા સબસ્ક્રાઈબર છે. આમ જો, આમ જો, સામું જો.
આમ કર, આમ કર, હે હાજી આમ કર.
નહીં,
આગળ આગળ.
આમ કર, આમ કર, આમ ઝુકેગા નહીં ચાલા, એમ કર. આમ જો જીયાન, આમ કર, આમ. હા.
અમારા મામા પતંગ ચગાવી રહ્યા છે. એનું પતંગ એ કપાઈ ગઈ હોતે ઘડીકમાં.
આવ્યો તો ક્યાં તો ફાટી ગયું.
આ અમારા મોટા મામા છે, એ અમારે યુટ્યુબમાં છે.
આવો અહીંથી પતંગ ચકાવવા મજા આવે.
હા, પતંગ ચગાવવા આવો.
સુરત ની ઉત્તરાયણ કરો.
હા, જોઈ કેવી લાગે છે સુરતની ઉત્તરાયણ. હા, અમારા હેતભાઈ તો અમારે ફિરકી પકડવામાં રહી ગયા.
હાલો આવ્યું, એ કાકા આવ્યું, પતંગ આવ્યું.
આ અમારા હિરણભાઈ છે, એની પતંગ નથી ચગતી એક. હિરણભાઈ, અમારે પતંગ નથી ચગતી, તમારે નથી ચગતી ને? પણ ફીરકી કોઈ નથી પકડતું. લ્યો બોલો, હું પકડું? લ્યો,
બાઘો આ બાઘો
આ અમારા આ અમારા બાગેશ્વર છે.
બાઘા મોટી.
અહીં અમારા બહુ શરમાઈ જાય છે.
અડધી છોકરી છે.
આ યુટ્યુબ માં આવી જાય.
પાકિસ્તાન થી પતંગ હજી શરમાય જ છે. પાકિસ્તાન થી પતંગ.
કપાઈ જાય કે?
હા, એ જવાનું છે જો આગળ. હાથમાં એકાદું આવવા દે.
આમ સગા
એટલે બે એકી રાખજો હો. આપવાનું છે ને બે કાપ. હાલ આગળ જો.
હા, સચિનભાઈ પતંગ ચકાવી રહ્યા છે. હા, સચિનભાઈ નથી, આ તો હેતો ભાઈ આવી ગયા છે.
લાગ્યા, કેસ લાગ્યા.
ઢીલ જવા દે.
એ
જો નથી લાગ્યા. જો નથી દેખાતી પતંગ? લ્યો, એ ભાઈને તડકો બહુ લાગે છે, પતંગ નથી દેખાતી એને. હા, ન્યા ધ્યાન રાખ, ન્યા ના ધ્યાન રાખ.
દેખાતી.
લ્યો, પતંગ નથી દેખાતી એને. હા, તે સારું, હાલો તો અમે અમે ચકાવી તો દેખાય છે કે? હા, જોરે જોરે ઢીલ જવા દ્યો. અમારા હેતભાઈ ને ભૂખ લાગી છે. શું છે ભાઈ? નહીં, નથી આ ખબર. લ્યો લ્યો, કેટલીક સકી? હા હા હા, દેખાણી દેખાણી.
ઈસી મારવાની હોય.
મજા આવી ને પતંગ ચકાવવાની? હા કા અમારે હેતભાઈ તો ફિરકી પકડવાની જ રહે એને, બરોબર ને? હા, મજા આવી ને ચકાવવાની? હા હા. કેટલી કદર છે? દેખાણી હો, દેખાણી. પતંગ ભારે છે ને એટલે વહી જાય. હા, લૂંટ કરે છે, પતંગની લૂંટ કરે છે. જવો જવો જવો. કેટલીક પતંગ ચકાવી? બહુ. હા હા, કેટલે ફટાકડા ફોડવાના છે કે ફટાકડા ફોડવાના છે? તારે કેટલા ફટાકડા ફોડવા છે? લાડ બધા આમ કરી નાખ તો. હા, ઝુકેગા નહીં કોઈ દી. વગાડ એક ફેર.
હેલો મિત્રો, આ અમારા બધા પતંગ ચકાવી ચકાવીને હવે થાકી ગયા છે, થાકી ગયા હવે. અમારા દેહમાંથી છે ત્યાં પતંગ ચકાવવા આવી ગયા છે. હા.
જો બધા લૂંટણીઓ છે. તું કેમ આવ્યો? આવી ગયો.
આમ રાખ. હા કુદીભાઈ,
જોજે તો અહીં લાઈટ અહીંયા.
પતંગ ચકાવી ચકાવીને થાકી ગયા છે એટલે અમારે ફટાકડા પડે છે એ જોઈ છે. બરોબર બરોબર ને ભાઈ? ભાઈ હવે લપાઈ ગયા છે અમારે.
ત્યાં ત્યાં ગોળીઓ આગળ રહ્યું.
નિરંજનભાઈ.